ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કાર્યાલય ખાતે સરદાર પટેલ જયંતિ અને ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ 31મી ઓક્ટોબરના રોજ લોખંડી પુરુષ સ્વર્ગસ્થ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ અને પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ બંને મહાનુભાવોની તસવીરો ઉપર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે કોંગ્રેસ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી સહિતના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ઇન્દિરાજીની આજે પુણ્યતિથિ નિમિત્તે સત સત નમન. અમેરિકાના વ્હાઇટ હાઉસમાં જેને હિન્દુસ્તાન વતી જડબાતોડ જવાબ આપીને ત્યાંથી નીકળી ગયેલા એવી લોખંડી મહિલા પુરુષ મહિલા આપણી ઇન્દિરાજીની સત સત આજે એમના પુણ્યતિથિ નિમિત્તે નમન કરીએ છીએ. એ જ રીતે આજે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે એમને સત સત નમન.